સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 12.1માં દાખલા નંબર 15 વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર 15, એક માતા પોતાની બે દીકરીઓ શ્રેયા અને ભૂમિકા વચ્ચે રૂપિયા 36 તેમની ઉંમરના ગુણોત્તરને આધારે વહેંચવા માંગે છે. જો શ્રેયાની ઉંમર 15 વર્ષ અને ભૂમિકાની ઉંમર 12 વર્ષ છે, તો ભૂમિકા અને શ્રેયાને કેટલા રૂપિયા મળશે? અહીં જે પૈસા 36 જે છે એ જે વહેંચવાનો છે, જે રૂપિયા જે વહેંચવાનો છે એ તેની ઉંમરના ગુણોત્તરને આધારે વહેંચવાનો છે. તો સૌથી પહેલાં આપણે ગુણોત્તર શોધવું પડશે. આપણને રકમમાં શ્રેયાની ઉંમર 15 વર્ષ અને ભૂમિકાની ઉંમર 12 વર્ષ આપેલ છે. આ ઉંમરને આધારે આપણે સૌથી પહેલાં ગુણોત્તર શોધીશું, બરાબર? અને પછી બંનેને કેટલા રૂપિયા મળે છે એ આપણે શોધીશું. તો લખીશું આપણે કે શ્રેયાની ઉંમર કેટલી છે? 15 વર્ષ. એ જ પ્રમાણે આપણે ભૂમિકાની ઉંમર બરાબર 12 વર્ષ લખીશું, બરાબર? તો ભૂમિકાની ઉંમર બરાબર 12 વર્ષ. હવે આપણે બે વચ્ચેનો ગુણોત્તર શોધીશું. તો ગુણોત્તર બરાબર શ્રેયાની ઉંમર અને છેદમાં શું આવશે? છેદમાં ભૂમિકાની ઉંમર. આના પરથી આપણને ગુણોત્તર મળશે. તો શ્રેયાની ઉંમર કેટલી છે? 15 વર્ષ અને ભૂમિકાની ઉંમર કેટલી છે? 12 વર્ષ. બંને જે સંખ્યા છે એ 3ના ઘડિયામાં આવે છે. 3 પચામ 15 અને 3 ચોક 12. 3 અને 3 કેન્સલ થશે તો જવાબ આવશે 5ના છેદમાં 4. હવે આપણે એને ગુણોત્તરના સ્વરૂપે લખીશું. તો ગુણોત્તર બરાબર 5ના છેદમાં 4 એટલે કે 5:4. અહીં આપણને ગુણોત્તર મળે છે 5:4, એટલે કે ભાગ કેટલો મળે છે? 2. કયા કયા? 5 અને 4, બરાબર? તો જે આપણને ભાગ મળે છે એનો આપણે સરવાળો કરીશું, બરાબર? તો સૌથી પહેલાં જે ભાગ મળે છે એ આપણે લખીશું કે અહીં 2 ભાગ 5 અને 4 છે. તેથી આપણે શું કરવાનું છે? બંનેનો સરવાળો કરવાનો છે. જેમ આપણે દાખલા નંબર 14માં ગણ્યું છે એ પ્રમાણે આપણે બંનેનો સરવાળો કરીશું. તેથી બંને ભાગોનો અથવા તો ભાગનો સરવાળો શું થશે? સરવાળો બરાબર 5 વત્તા 4 બરાબર 9, બરાબર?
આ જે 5 જે છે એ શ્રેયા માટે છે અને 4 જે છે એ ભૂમિકા માટે છે અને 9 જે છે એ કુલ ભાગ છે, બરાબર? જેવી રીતે આપણે દાખલા નંબર 14 ગણ્યા છે એ પ્રમાણેનું જ છે હવેનું સ્ટેપ, બરાબર? તો રૂપિયા શોધવાનું છે એટલે આપણે લખીશું શ્રેયાની રકમ અથવા તો શ્રેયાનો હિસ્સો, બરાબર? બેમાંથી તમે કોઈ પણ લખી શકો છો, બરાબર? તો શ્રેયાને મળતી રકમ, શ્રેયાને મળતી રકમ અથવા તમે લખી શકો છો કે શ્રેયાનો હિસ્સો. તો અહીં આપણા પાસે શ્રેયા માટે કેટલો છે? 5 અને કુલ ભાગ કેટલો છે? 9 ગુણ્યા પૈસા કુલ કેટલા છે? 36 રૂપિયા છે, બરાબર? હવે 36 જે છે એ 9ના ઘડિયામાં આવે છે, 9 ચોક 36, બરાબર? એટલે 36ને કટ કરીશું, 9ને કટ કરીશું અને 4 લખીશું, 9 ચોક 36, બરાબર? અહીં સંખ્યા વધે છે 5 અને 4, 5 ગુણ્યા 4, 5 ચોક 20 અને લખીશું આપણે રૂપિયા, બરાબર? ત્યાર પછી આપણે સેમ ભૂમિકાનો ગણીશું, બરાબર? તો આપણે લખીશું કે ભૂમિકાને મળતી રકમ. તો ભૂમિકા માટેનો ભાગ કેટલો છે? 4. કુલ ભાગ કેટલો છે? 9 અને રૂપિયા કેટલા છે? 36. 9 ચોક 36, બરાબર? અને અહીં 4 ગુણ્યા 4, 4 ગુણ્યા 4, 4 ચોક 16 રૂપિયા. એટલે કે શ્રેયાને 20 રૂપિયા મળે છે અને ભૂમિકાને 16 રૂપિયા મળે છે. અને અહીં આપણો દાખલો જે છે 15 નંબરનો એ પૂર્ણ થાય છે, બરાબર? દાખલો એકદમ ઇઝી છે. સૌથી પહેલાં બંનેનો ઉંમર લખી લેવાનો, બરાબર? અને ઉંમરના આધારે તમારે ગુણોત્તર શોધી લેવાના. પછી જે ભાગ મળે છે એ સરવાળો કરીને પછી તમારે આ પ્રમાણે દાખલોને ગણી લેવાના, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.